વલસાડના તિથલ ગામના રહીશોની પરસેવાની કમાણી લૂંટાઈ ગઈ છે અને લૂંટારા કોઈ લૂંટારુઓ નહીં, પરંતુ સ્થાનિક પોસ્ટ માસ્તર જ છે. અહીંના લોકોએ પોસ્ટ ઓફિસમાં ફરજ બજાવતા ગણપતભાઈ પટેલ પાસે પોતાની મૂડી જમા કરાવી હતી, પરંતુ ગણપતભાઈએ પૈસા જમા નહીં કરીને છેતરપિંડી આચરી હોવાનો આક્ષેપ થયો છે. છેલ્લા થોડા સમયથી આ પોસ્ટ માસ્તરે વીજળીના નાણાં ભરવા આવતા લોકોને છેતરવાનું શરૂ કર્યું હતું અને અંતે વીજ કંપનીને પૈસા ન મળતા ગામના લોકોના વીજળીના કનેક્શન કપાતા આ આખો મામલો બહાર આવ્યો છે.
લાઇટ બિલના જે પૈસા છે એ અમે ગ્રામ પંચાયતમાં ભરીએ છીએ અને પોસ્ટમાં ભરીએ છીએ. તો એ પ્રમાણે ગામના મીટરો જે કાપવા માટે આવી ગયા જીઈબીના માણસો, ત્યારે ખબર પડી કે આ તો ફક્ત પંચાયતમાં જે ભર્યા છે એના બધાના પૈસા ત્યાં જમા થયા છે, જ્યારે ગામના જે પોસ્ટ ઓફિસમાં પૈસા જમા કર્યા હતા એ પોસ્ટ ઓફિસના પૈસાઓ જમા થયા નથી.
લાઇટ બિલ વાળું આવ્યું ને પછી બધા અહીંયા ભેગા થયા ત્યારે એમ કે તમારે ચોપડીમાં પૈસા મૂકેલા તે ચાલો એમ કે ગણપતભાઈ જમા નહીં કરેલા એમ કે. તો અમે ચોપડી લઈને બધાને સુગર ફેક્ટરી થઈ ગયા, ચેક કરાવ્યું તો એની મિસિસનો નંબર બોલાય, અમારું નામ નહીં બોલાય ને જમા નહીં થયેલા તા 10 10 રૂપિયા જ જમા થયેલા.
લોકોના વીજ કનેક્શન કપાતા અંતે ગણપતભાઈનો ભાંડો ફૂટી ગયો હતો. ગ્રામ પંચાયત દ્વારા મુખ્ય પોસ્ટ ઓફિસને ફરિયાદ કરવામાં આવી હતી. મુખ્ય પોસ્ટ ઓફિસના અધિકારીઓએ તપાસ કરતા અંતે મામલો વલસાડ સિટી પોલીસ સ્ટેશને પહોંચ્યો છે.
ખાતેદારો પોસ્ટમાસ્ટર ગણપતભાઈ ડાયાભાઈ પટેલ પાસે જ્યારે પૈસા ભરવા માટે આવતા હતા ત્યારે તે પાસબુકમાં પોતાના પાસબુકમાં રકમ દર્શાવી દેતા હતા અને ત્યાં પોસ્ટ ઓફિસનો સિક્કો અને પોતાની સહી કરી આપતા હતા. અને જે સરકારી રેકર્ડ છે, રેકર્ડમાં એ જે તે વખતે જે તે દિવસે સરકારી રેકર્ડમાં પૈસા બતાવતા ન હતા.
તિથલના ખાતેદારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. દરેક ખાતેદાર પોતાના ખાતાની ચોપડી લઈ તપાસ કરી રહ્યો છે. હાલ તો તપાસમાં 30 લાખ જેટલી રકમનો ગોટાળો બહાર આવ્યો છે, ત્યારે પોલીસે મુખ્ય આરોપી પોસ્ટ માસ્તરની ધરપકડ કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. માનવ ઠાકોર, VTV, Valsad.